ખેડૂત મિત્રો, ખેતીની જમીન જ્યારે તમે વેચશો ને ત્યારે સામેવાળો વ્યક્તિ જે છે તમારી પાસે આખું ક્વેરી લિસ્ટ આપશે. જો તમે અગાઉથી તૈયારી કરી રાખી હશે તો તમારી પાસે જે તે સમયે સમય હશે, એટલે જે 100-200માં મળતા કાગળિયા જે છે એની પાછળ 2000, 5000 કે 25,000 ખર્ચવા પડે છે, નહીં ખર્ચાય. કહેવત છે ને કે યુદ્ધના સમયે લોહી વેવડાવવા કરતા શાંતિના સમયે વેવડાવવાનો પરસેવો જે છે તમારું લોહી ઓછું વેવડાવી દેશે. એટલે નિરાતનો ટાઈમ હોય ત્યારે જો કાગળ કઢાવી લીધા હોય તો તમારા પૈસા પાણીની જેમ વેરવા પડશે નહીં. તો એ વખતે તમારી પાસે માગશે શું? જો એક આખું આખું ક્વેરી લિસ્ટ છે આ એડવોકેટનું બનાવેલું. તો ક્વેરી લિસ્ટમાં શું હોય? આજ દિવસથી રિકોટી ભર્યાની પહોંચ, તો એ તો તમારે જે તે સમયે જ કઢાવવાની રહે. લાઇટ બિલ ભર્યાની છેલ્લી પહોંચ, તો એ તમારે જે તે સમયે જ ભરી દેવાનું. એ તો આપણે રેગ્યુલર ભરતા જ હોઈએ છીએ. કુવાના ગામના નમૂનાનું 16 નંબર, તો 16 નંબર અગાઉથી જ કઢાવી રાખો ને પત્રક, એ લાઈફ ટાઈમનું જ છે. ગ્રામ પંચાયતનું નો ડ્યુ અસલનું, તો એ જે તે સમયે કઢાવવાનું રહે, કારણ કે એ તમારે જે તે સમયનું જોઈએ. હા, આ વર્ષનું હોય તો આઠમા મહિનામાં પાછા નવમા મહિનામાં કઢાવવાની જરૂર નથી. આખા વર્ષનું એક આવી ગયું તો છેક તમારે નવું વર્ષ ચાલુ થાય ત્યાં સુધી હાલે. ચતુર્સીમાનો દાખલો એ કઢાવીને રાખવો જ, પછી કઈ ચતુર્સીમા બદલવાની નથી. ટિપ્પણની ખરી નકલ તો કઢાવીને રાખવાની છે. માપણી સેટરના હિસાબ ફોર્મ નંબર 4ની ખરી નકલ, જો માપણી કરાવી તો કઢાવી જ રાખો. ગામ નમૂનો એક, સીમખરડો, આકારબંધ, માપણી રજિસ્ટરની અને સ્કેચની ખરી નકલ. અનેક વખત હું બોલું છું કે ડીએલઆર માંથી મળતા ડોક્યુમેન્ટ છે કઢાવી લેવા જોઈએ. પ્રમોલગેશનથી હક પત્રકની તમામ ટાઇટલ મળી શકે એવી નોંધ ચેક કરાવીને રાખવી જોઈએ. સાંકડીયાની કોલમમાં ઘટતું હોય, ઉમેરવું હોય, એ બધા શીખવાડી દીધું છે મેં તમને, તે બધું કઢાવી રાખો તો તકલીફ ન પડે. એવી જ રીતે લાગુ પડતી ન નોંધ હોય તો રદ કરાવી, વધારાની નોંધ હોય તો એ રદ કરવી અને ઉમેરાવી ઘટતી નોંધો. એવી રીતે તમામ નોંધો, ખાસ કરીને અગત્યની નોંધો હોય, હિસ્સા વેચણીની હોય, વારસાઈની હોય, તો એના સાધનિક કાગળો કઢાવી રાખવા જોઈએ. આટલું જો કઢાવી રાખો તો તમારે ખાસી તકલીફ નહીં પડે. ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કઢાવી લેવું જોઈએ. જાજી લે વેચ થઈ હોય તો બધાની ખેડૂત ખાતેદાર મુજબની એની ટાઇટલ ડીડની નકલો તમારે રાખવી જોઈએ. એ ખાસ અગત્યની વસ્તુ છે. ઉત્તરોત્તર નોંધ અને ઘટતી નોંધો એને મેળવી રાખવી જોઈએ. અનરજિસ્ટર્ડ તમામ કાગળિયાઓ નોટરાઇઝ કરી રાખવા જોઈએ. જેમ કે કોઈ વારસાઈ હોય તો વારસદારના સોગંદનામા જે છે એ તમારે જે તે સમયે દેવા પડે, તો એના પત્રક બધા તૈયાર કરીને જ રાખો, તો તમારે વેચતી વખતે પૂરા ભાવ આવશે અને કોઈ મુશ્કેલી નહીં પડે. એવી જ રીતે ગ્રામ પંચાયતનું નો ડ્યુ હોય તો આ ટાઈપનું હોય. તમને એમ થાય કે બે નો ડ્યુ અલગ અલગ કેમ છે? તો ખેતી રિલેટેડ નો ડ્યુ જુદું હોય, એવી રીતે બેંકના નો ડ્યુ જુદા હોય, એવી રીતે જો પાદેડું હોય તો એનું મકાન હોય તો મકાનનું નો ડ્યુ પણ જુદું હોય. આવા તમામ કાગળો જો તમે અગાઉ કઢાવી રાખશો તો તમને તકલીફ નહીં પડે. હું રમણીકભાઈ કોટડીયા તમને પ્રેક્ટિકલ સાથે સમજાય ને એવી માહિતી જ આપું છું. લાંબા લાંબા ઇલાસ્ટિક વડે ખેંચે અને 30 મિનિટનો વિડીયો હોય ને તમે કાંઈ સમજી ન ગયો એવી માહિતી હું આપતો નથી. આ વિડીયો અંદર 4 મિનિટ થઈ હશે ત્યાં મેં તમને બધી માહિતી આપી દીધી.